હોય અને મારી આશા બહેનો રાત દિવસ વગર પેટ્રોલની એકસો આઠ ઊંધું ઘાલીને કામ કર્યા કરે, કર્યા કરે, કર્યા જ કરે. અને ના કરવાનું કે તો ધમકીઓ મળે, નોકરીમાંથી છૂટા કરો. તો આપણને અહીંયાથી કેમ એવું નથી થતું કે સરકાર કે દુનિયાની કોઈ પણ વ્યક્તિની શું મજાલ કે અમારી પાસે આટલું કામ કરાવે? દેરાણી બિચારી બે દાડા બહાર ગઈ હોય કે જેઠાણી બહાર ગઈ હોય અને જો એના ભાગના લુગડા ધોવાના આવે તો મોઢામાં જ પડી દઈએ આપણે. નવેની ગઈ છે લગ્નમાં તે મારા માથે લુગડા નાખીને ગઈ. ચલો આપણે ધોઈ નાખ્યા પણ ચાલ ઘેર જઈને ગણી આવીશું. આ તો મારી દેરાણી નથી તો મેં ઢગલો લુગડા ધોયા. હા, તો એના છોકરાનું મેં ખાવાનું બનાવ્યું. ગણીએ છે ને આપણે. દેરાણી જેઠાણી જે સુખ દુઃખમાં આવીને ઊભી રહેતી હોય છે એનું થોડુંક કામ વધારાનું કરવાનું થાય તો આપણે આપણા ધણીને રાતે ચેનથી મુવા ના દઈએ. તારી ભાભી કઈ તમારા માથે નાખીને બધું ગઈ, ખરું કે નહીં? પણ સરકાર આપણી જોડે આટલા વૈતરા કરાવે છે તો હરામ બરાબર જો આપણને એવું થતું હોય કે આ સરકારને તો અમે નહીં છોડીએ, એની હું તાકાત, હું એને એમને ખરીદેલા છે, અમને હું ગુલામ બનાવ્યા છે, તો અમારી પાસે મફતિયા વૈતરા કરાવે છે. મારી આશાબેન, હું હંમેશા સરકારને કહું છું, મીડિયામાં કહું છું, મારી વગર પેટ્રોલની એકસો આઠ મારી આશાને ફેસિલિટર છે, એ આખા આરોગ્યનો ભાર ખભા ઉપર લઈને ફરે છે. મારી બહેનો મજબૂર છે, ગરીબ છે, જરૂરિયાતવાળી છે, એટલે કામ કરશે જ, કેમ કે એને જરૂર છે. પણ એનો મતલબ એવો નથી થતો સરકારમાં કે સરકાર એની મજબૂરીનો ફાયદો ઉઠાવે અને એની પાસે આ મફતના વૈતરા કરાવે. કામ કરીશું ના નહીં, ચોવીસ કલાક કરી જ રહ્યા છે. સરકાર જ્યારે કહી રહી છે એના ઠરાવમાં, પરિપત્રમાં, સરકારનો જીઆર છે, તમને ખબર નહીં હોય તો હું તમને જણાવી દઉં. સરકાર એવું કહે છે કે આશા વર્કર, આશા ફેસિલિટર એ સ્વયંસેવિકાઓ છે. એ લોકો એમના ફુરસદના સમયમાં અઠવાડિયામાં ચાર કે પાંચ દિવસ, સાંભળી લેજો મારું વાક્ય બરાબર, સરકાર શું કહી રહી છે કે તમે આ સ્વૈચ્છિક છે, અઠવાડિયામાં ચાર કે પાંચ દિવસ એના ફુરસદના સમયમાં માત્ર બે જ કલાક કામ કરે છે. આ સરકાર કહી રહી છે. આ વાત સાચી છે? સરકાર હળાહળ જુઠ્ઠું બોલી રહી છે. બે કલાકનું બહાનું કરીને, બે કલાકના બહાના હેઠળ સરકાર પાછલે બાયણે ગુજરાતની મહિલાઓ સાથે, આશાને આશા ફેસિલિટર બહેનો સાથે ઇન્સેન્ટિવના નામ ઉપર ભરપૂર પેટ ભરીને ધરાઈને શોષણ કરી રહી છે. પણ આપણને શોષણમાં મજા આવી ગઈ છે ને ફાઈ ગયું છે.